ભરૂચ શહેર અંકલેશ્વર સહિત જિલ્લામાં મુસ્લિમ બિરાદરોએ બુધવારે પરંપરાગત તાજિયા જુલુસ કર્યા હતા. રાતે તાજિયાને ઠંડા કરાયા બાદ ગુરુવારે સવારથી જ શાંતિપૂર્ણ રીતે તાજિયા વિસર્જન હાથ ધરાયું હતું. મુસ્લિમ બિરાદરો દ્વારા બુધવારે મોહરમ નિમિત્તે શહેર અને જિલ્લામાં પરંપરાગત રીતે તાજિયા જુલુસ અને નિયત માર્ગો પર કાઢવામાં આવ્યા હતા. મોડી સાંજે તાજિયાને ઠંડા કરાયા બાદ ગુરુવારે વહેલી સવારથી તાજિયાઓની વિસર્જન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ભરૂચ શહેરમાં ફુરજા બંદરે બેતાલીસ અને અંકલેશ્વરમાં પચીસ જેટલા તાજિયાને હલીમ શાહ દાતાર ભંડારી ખાતે ઠંડા કરાયા બાદ આજે વિસર્જન કરાયું હતું.
वो आज दसवां चांद यानी कि गिनाया जाता है। ये दसवां चांद हमारे हिंदू भाई, मुस्लिम भाई, सिख, ईसाई, पारसी सबके लिए बहुत ही बड़ा अहमियत वाला दिन है। ये शिफा का दरिया है। ये चाहे कोई भी हो, वो फैज पाकर इस चौखट से निकलता है। इनका जितना भी हमारे ऊपर एहसान है, हम एहसान फरामोश नहीं कर सकते। क्या ये सरकार का बहुत बड़ा एहसान है हमारे ऊपर।
ગતરોજ મુસ્લિમ બિરાદરો દ્વારા મોહરમ પર્વ નિમિત્તે મુસ્લિમ બિરાદરોએ કલાત્મક તાજિયાઓ તૈયાર કર્યા હતા, જે તમામ તાજિયાઓનું જુલુસ નીકળ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. જ્યારે અંકલેશ્વર તાજિયા કમિટી દ્વારા મામલતદાર, પાલિકા પ્રમુખ અને ડીવાયએસપી સહિતના અધિકારીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તો જુલુસ સમયે કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. જે જુલુસ અંકલેશ્વર શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી મુલ્લાવાડ ખાતે આવેલ હલીમ શાહ દાતાર ભંડારી દરગાહ શરીફ ખાતે તેને મુસ્લિમ વિધિ મુજબ ઠંડા કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પરત સ્થાપના સ્થળે ફરી ત્યાંથી નક્કી કરેલ સ્થળે વિસર્જન માટે લઈ જવામાં આવ્યા હતા.